ભારતીય આશ્રમના વિવાદને લઈને સમસ્ત કોળી સમાજ ગારિયાધાર દ્વારા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરાઈ ગારિયાધાર કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ ગારિયાધાર પોલીસ સ્ટેશન કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી ઋષિ ભારતી બાપુ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બદલ કોળી સમાજને અપમાનિત કરવા બદલ કીર્તિ પટેલ અને રામદાન ગઢવી ઉપર સખત કાર્યવાહી કરવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી કાર્યધાર સમસ્ત કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી ઉપર સખત કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું રિપોર્ટર અશ્વિન કણસાગરા કાર્યધાર એમપી ન્યૂઝ ઇન્ડિયા તો સરખેજ આશ્રમનો જે વિવાદ જે ગયો છે એમાં ઋષિ ભારતી બાપુ અને હરિરાન બાપુ સાધુ સમાજ છે એ એની રીતે જે કાંઈ કરતા હોય એ સમાજને માન્ય હોય પણ આજની અંદર આ કીર્તિ પટેલને રામદાન ગઢવીને આવા જે લુખા તત્વો જે ગુંડા તત્વો આવે અને કોઈ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરે એ બિલકુલ વાત છે આ અમારા કોળી સમાજ વિરુદ્ધ જે આ લોકોએ ટિપ્પણી કરી છે એને વિરુદ્ધમાં કાર્યધરનો તમામ કોળી સમાજના દરેક સંગઠનો હોય કે નાનો મોટો સમાજ ગમે દરેક હોય તે લોકો એકઠા મળી અને આજે એના વિરુદ્ધમાં કાર્યધર પોલિસ્ટેશનની અંદર અમે ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ તો દરેક કોળી સમાજ છે એમાં અમારી ફરિયાદ લેવામાં કે અમને સાંભળવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અમે આની વિરુદ્ધ બીજા પગલાં લેવા માટે મજબૂર બનશું તો અમારી ફરિયાદ લઈ અને અમને યોગ્ય કોળી સમાજને ન્યાય મળે આની વિરુદ્ધ પગલાં લેવાય એવી અમારી કોળી સમાજની લાગણી છે સમસ્ત કોળી સમાજ ગારિયાધાર સરખેજ આશ્રમ ભારતીય આશ્રમની અંદર કીર્તિબેન પટેલ અને રામ ગઢવી જે લુખા તત્વો છે જેને સમાજની પણ ભાન નથી એવા સનાતન ધર્મની અંદર રહીને જે કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે તેના બદલામાં ગા સમસ્ત કોળી સમાજ ગારિયાધાર આજે ગારીયાધાર પોલિસ્ટન ખાતે કીર્તિબેન પટેલ અને રામ ગઢવીના વિરુદ્ધમાં એફઆઈઆરની નકલ કરવા માટે તમામ યુવાનો વડીલો સંગઠનના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે જેને કીર્તિબેન પટેલ જે વીડિયોની અંદર અભદ્ર કપડાં બતાવે છે જેને બોલવાની પણ ભાણ નથી જેના વિડીયા આપણે જોવા હોય તો આપણે એના વિડીયા જોઈ નથી એ સરખેજ આશ્રમની અંદર અને સનાતન ધર્મની વિશે આપણને શીખવાડવા આવે છે ત્યારે આ તમામ સમા કોળી સમાજની લાગણી દુભાણી છે અને દારિયાધર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબને મળીને અમે તેમના વિરુદ્ધ એફઆઈ દાખલ કરાવી છીએ જો એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સમસ્ત ગુજરાતનો કોળી સમાજ રોડ ઉપર આવીને ગાંધીસિંહ માર્ગે ઉગ્ર આંદોલન કરશે અસ્તુ ભારત માતા જઈ જય કોળી સમાજ Hi! Hi.